હરિભાઈ પટેલે લીધી કડી મહીસાગર હોટલની મુલાકાત. પ્રચાર દરમિયાન લીધી મહીસાગર હોટલની મુલાકાત. હાર્દિક પટેલ અને અન્ય કાર્યકર્તાઓ રહ્યા હાજર. સુરેશભાઈ રાવલ છે મહીસાગર હોટલના માલિક. પાંત્રીસ વર્ષથી વધુના સમયથી મળે છે શુદ્ધ સાત્વિક ભોજન. હરિભાઈ પટેલ અને હાર્દિક પટેલે મહીસાગર હોટલમાં લીધો જમવાનો આનંદ. મહીસાગર હોટલ પાસે આવેલા શિવસેનાના કાર્યાલયની મુલાકાત લીધી. હાર્દિક પટેલ અને મહેસાણાના ઉમેદવાર હરિભાઈ પટેલ, ગુજરાત શિવસેના પ્રદેશ પ્રમુખ સુરેશભાઈ રાવલ દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ શિવસેનાએ બીજેપીને મત આપવા સમર્થન પણ કર્યું. શિવસેનાના સુપ્રીમો, હિન્દુ હૃદય સમ્રાટ, પ્રખર હિન્દુવાદી સ્વર્ગસ્થ બાલાસાહેબ ઠાકરે જીની હિન્દુ વિચારધારા અને ધર્મવીર સ્વર્ગસ્થ આનંદ દિઘે સાહેબની શિક્ષા અને સંસ્કાર જ્ઞાન પ્રાપ્ત કરી. મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને શિવસેના પાર્ટીના મુખ્ય નેતા માનનીય એકનાથરાવ શિંદેનું માર્ગદર્શન અને આદેશ અનુસાર શિવસેના રાષ્ટ્રીય સચિવ અભિજીત અડસુલ સાહેબજીના આદેશથી મહારાષ્ટ્ર રાજ્યમાં શિવસેના અને ભાજપ સાથે ગઠબંધન સરકાર સ્થાપિત હોવાથી ગુજરાત રાજ્ય પ્રમુખ શ્રી શ્રી સુરેશભાઈએ રાવલ આગેવાનીની હેઠળ ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ ઉમેદવારોને શિવસેના દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો છે. શિવસેના કાર્યાલયમાં કડી ખાતે મહેસાણા જિલ્લાની સીટના ઉમેદવાર હરિભાઈ પટેલને સુરેશભાઈ એ રાવલે ભગવા શોલ તેમજ ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. સાથે કડી તાલુકાના સિટિંગ ધારાસભ્ય કરશનભાઈ સોલંકી શાલ અને ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિરમગામ તાલુકાના સિટિંગ ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલનું ભગવા શાલ અને ફુલહારથી સ્વાગત કર્યું હતું. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ આર પટેલનું શાલ અને ફુલહારથી સ્વાગત કર્યું હતું. આ સાથે શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખ સુરેશભાઈ રાવલ દ્વારા ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ ઉમેદવારો ટેકો જાહેર કરવામાં આવ્યો હતો અને શિવસેનાના તમામ હોદ્દેદાર તેમજ શિવસૈનિકોને ભાજપના કાર્યકર્તાઓ સાથે હળીમળીને કાર્યભાર સંભાળવાનો વચનપૂર્વક આદેશ કર્યો હતો. રિપોર્ટર મેહુલ રાવલ, કડી.